સુરેન્દ્રનગર જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સહકાર સમિતિની બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષસ્થાને નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સહકાર સમિતિની બેઠક કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં વ્યાજબી ભાવની દુકાનોના સ્થળ ફેરફાર, વ્યાજબી ભાવની દુકાનો દ્વારા થતા અનાજ વિતરણ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા સમાહર્તા શ્રી રાજેન્દ્રકુમાર પટેલે અનાજ પુરવઠો સમયસર અને પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, તેમજ પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એ.જી. ગજ્જરે જિલ્લામાં કાર્યરત વ્યાજબી ભાવની દુકાનો માટેની સંસ્થા તથા પસંદગી બાબત, વ્યાજબી ભાવની દુકાન સ્થળ ફેરવવા, નવી દુકાનો ખોલવા, મર્જ કરવા બાબતે, બ્રાન્ચ એપીએસ કરવા બાબત, વ્યાજબી ભાવની દુકાનોની યોજના અમલ અને આવશ્યક ચીજ વસ્તુઓ અને નાગરિક પુરવઠાની વહેંચણી વગેરેની બાબતો, હાલ જિલ્લાને મળતો જથ્થો, વિતરણ થયેલો જથ્થો, કાનૂની માપ વિજ્ઞાન તંત્ર દ્વારા થયેલી કાર્યવાહી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરી વિશે વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી. હાલ જિલ્લામાં 536 વ્યાજબી ભાવની દુકાનો કાર્યરત છે, જે પૈકી 45 જેટલી દુકાનો હાલ ચાર્જમાં છે. એનએફએસએ 255 395 કાર્ડ અને એનઓએન એનએફએસ 99462 કચેરી દ્વારા 45 જેટલા પેટ્રોલ પંપ, ગેસ એજન્સી સંખ્યા 8 સામે તપાસ કરવામાં આવી હતી, જેમાં એક એક પેટ્રોલ પંપ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સસ્તા અનાજની 23 દુકાનો તેમજ અન્ય 555 વેપારી ફેરિયાઓ સામે તપાસ કરવામાં આવી છે, જેમાં 12 સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે પૈકી કાયદેસરની કાર્યવાહી કરી ગુના માંડવાળા પેટે રૂપિયા 18,000 તેમજ ચકાસણી અને મુદ્રક પેટે રૂપિયા 3,74,270ની ફી વસૂલ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ગત માસમાં 114 જેટલા નમૂનાઓ લેવામાં આવ્યા હતા. 20 જેટલા ખાદ્ય નમૂનાઓની ચકાસણી કરવામાં આવી હતી. ફૂડ સેફ્ટી કામગીરી દરમિયાન 79 જેટલા ઇન્ફોર્મલ નમૂના લેવામાં આવ્યા હતા. 63 જેટલા રજિસ્ટ્રેશન અને લાયસન્સ ખાદ્ય પરવાના આપવામાં આવ્યા છે. તેમજ હોટેલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ ફરસાણની દુકાન, પાણીની લારી, અનાજ કરિયાણાની પેટી, અન્ય સ્થળ સહિત 60 જેટલા સ્થળોએ મુલાકાત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે.એસ. યાજ્ઞિક, જિલ્લા પોલીસ અધીક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર.કે. ઓઝા, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિના સભ્યશ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.